વંદે માતરમ. વાત્સલ્યમ ન્યૂઝના પ્રાઇમ ટાઈમ બુલેટિનમાં હું જાસ્મીન આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના પ્રાઇમ ટાઈમ સમાચારો. ચીખલી ખેરગામ રોડ ઉપર ખુલ્લો ભૂવો અને લાઇટ પોલ વચ્ચે પસાર થતો રસ્તો, શું તંત્ર કોઈ અકસ્માતની રાહ જોઈને બેઠું છે? ચીખલીથી ખેરગામ સુધી તાજેતરમાં બનેલા નવા રોડમાં ગંભીર બેદરકારી સામે આવી રહી છે. રોડ નિર્માણ દરમિયાન કેટલીક નાની પરંતુ અત્યંત મહત્વની બાબતોને અવગણવામાં આવી છે, જે ભવિષ્યમાં મોટા અકસ્માતોનું કારણ બની શકે. ચીખલી ખેરગામ રોડની બાજુમાં મોટો ખુલ્લો ભૂવો હોવા છતાં તેને સુરક્ષિત કર્યા વિના તેની બાજુમાંથી રોડ બનાવવામાં આવ્યો છે. રોડ પરથી રોજ ભારે ભરખમ વાહનો પસાર થાય છે. જો કોઈ વાહનનું ટાયર ભૂવામાં પડે તો ગંભીર અકસ્માત સર્જાવાની સંભાવના છે. તેમજ આ જ રોડ પર આવેલા વીજ લાઇનના પોલને દૂર કર્યા વિના તેની આસપાસથી રોડ બનાવવામાં આવ્યો છે. આ બાબતોની તસવીરો તથા વિડીયો ઉપલબ્ધ છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીને 6 માર્ચ 2025ના રોજ Global Road Infrastructure Summit and Expo દરમિયાન જણાવ્યું હતું કે ભારતમાં રોડ અકસ્માતનું મુખ્ય કારણ ખામીવાળી ડિઝાઇન, નબળી ઇજનેરી અને બેદરકારી છે અને આ બાબતે જવાબદારી નક્કી થવી જરૂરી છે. તેમણે એ પણ કહ્યું કે રોડ સલામતી માટે નિર્માણ દરમિયાન નાની બાબતો પર પણ ખાસ ધ્યાન આપવું જોઈએ. આવા નિવેદન બાદ પ્રશ્ન ઊભો થાય છે કે ચીખલીથી ખેરગામ સુધી બનેલા રોડ પર દેખાતી ખામીઓ અને જોખમી સ્થિતિ સામે તંત્ર ક્યારે પગલાં લેશે? શું ભૂવો બંધ કરવામાં આવશે અને જોખમી લાઇટ પોલ દૂર કરવામાં આવશે કે પછી કોઈ મોટા અકસ્માતની રાહ જોવામાં આવશે, તે જોવાનું રહ્યું. દીપક પટેલ, ખેરગામ. કાલોલમાં હજરત સૈયદ મોલા અલી મુશ્કેલ કુશાના જન્મ ઉત્સવ નિમિત્તે જુલુસનું આયોજન કરાયું. કલોલ નગર સ્થિત નુરાની ચોકના પ્રાંગણમાં ગતરોજ મોડી રાત્રે ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા હજરત સૈયદ મોલા અલી મુશ્કિલ કુશાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૈગંબર સાહેબના દામાદે હજરત સૈયદના મોલા અલીના જન્મોત્સવ નિમિત્તે પંજેતની ફ્રેન્ડ સર્કલ દ્વારા આયોજિત જુલુસ તેમજ વાઇઝ શરીફના પ્રોગ્રામમાં રિફાઈ મોટી ગાદીના ધર્મગુરુ હજરત સૈયદ ગૌસુદ્દીન શાહ રિફાઈ અને હજરત સૈયદ વઝીહુદ્દીન શાહ રિફાઈની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે જન્મોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમોને સફળ બનાવ્યો હતો. Vatsalyam સમાચાર, સાજિદ વાઘેલા, કાલોલ, પંચમહાલ.
મોરબી કોંગ્રેસ દ્વારા જાહેર જનતાને પ્રજાલક્ષી પ્રશ્નો માટે અપીલ કરવામાં આવી.
વંદે માતરમ, જય હિન્દ. નમસ્કાર સાથીઓ, મોરબી મહાનગરપાલિકા ની ચૂંટણી આવનારા દિવસોમાં આવી રહી છે ત્યારે આજરોજ કોંગ્રેસ પક્ષ દ્વારા એક જનતાનો મેનિફેસ્ટો, જનતાના શું પ્રશ્નો છે એ સમજવા સાંભળવા માટેનો એક પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહી છે. ત્યારે મોરબી શહેરની અંદર વર્તમાન પત્રોની માધ્યમથી શહેર કોંગ્રેસ દ્વારા એક ફોર્મ લોકોને પહોંચાડવામાં આવેલું છે. આ ફોર્મના માધ્યમથી મોરબીની જનતા પોતાના વિસ્તારની અંદર જે પ્રશ્નો છે, પોતાના વિસ્તારના જે કાંઈ પણ છેલ્લા ઘણા સમયથી અણઉકેલાયેલા પ્રશ્નો છે, એવા પ્રશ્નો લેખિતમાં કોંગ્રેસ કાર્યાલયે પહોંચાડે અને આવનારા દિવસોમાં એ તમામ પ્રશ્નો ઉપર કોંગ્રેસ પક્ષ કામ કરવા જઈ રહ્યું છે. ત્યારે સ્માર્ટ સિટીના બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર મામલે નિષ્ફળ નીવડી છે. નાના વેપારીઓના દુકાનના ઓટલા તૂટતા હોય, ગરીબોના ઝૂંપડા તૂટતા હોય, ખુલ્લેઆમ મહાનગરપાલિકા દ્વારા જે દંડ ઉઘરાવાઈ રહ્યો છે એ દંડ ઉઘરાવીને લોકોને સુવિધાઓ ન મળતી હોય, નગરપાલિકા સમયમાં થયેલા કૌભાંડોની કમિશનરને લેખિતમાં જાણ કરવા છતાં એ કૌભાંડીઓ ખુલ્લેઆમ ફરતા હોય, મોરબી મહાનગરપાલિકાના પટાંગણની અંદર 1000થી વધુ સિમેન્ટની થેલી પથ્થર બની જતી હોય, આવા તમામ પ્રશ્નોને લઈને આવનારા દિવસોમાં કોંગ્રેસ એક મજબૂત વિપક્ષ તરીકે લડાઈ કરવા જઈ રહ્યું છે. ત્યારે આપ સૌ મોરબી શહેરના નાગરિકો આ લડાઈમાં સહભાગી બનો. આવનારા દિવસોમાં ચૂંટણીને અનુસંધાને જે કોંગ્રેસ પક્ષે આપની પાસેથી માહિતી માગી છે, જે મેનિફેસ્ટો બનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ ફોર્મ આપની ઘરે પહોંચે તુરંત જ આ ફોર્મ મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય સુપર માર્કેટની બાજુમાં આપનો અભિપ્રાય અને આપના પ્રશ્નો લખીને અહીંયા સુપ્રત કરો એવી આશા અને અભ્યર્થના સાથે જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મોરબીના માનસરમાં શિક્ષણના નામે મીંડું, ધારાસભ્યના મત વિસ્તારમાં જ શાળાઓ ભગવાન ભરોસે. માનસર પ્રાથમિક શાળામાં 6માંથી માત્ર 2 શિક્ષકોના સહારે બાળકોનું ભવિષ્ય, 2 શિક્ષકોની ઘટ અને 2 બીએલઓની કામગીરીમાં વ્યસ્ત. મોરબી gujarat સરકાર દ્વારા વાંચે gujarat અને ભણે gujarat જેવા મસ્ત મોટા અભિયાનો ચલાવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ ચિત્ર રજૂ કરી રહી છે. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના મત વિસ્તારમાં આવતી માનસર પ્રાથમિક શાળા હાલમાં શિક્ષણના કથળતા સ્તરનો જીવંત પુરાવો બની ગઈ છે.
શાળામાં અપૂરતી શિક્ષકોની સંખ્યાને કારણે બાળકોના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન લાગ્યું છે. છ શિક્ષકોના મહેકમ સામે માત્ર બે જ મેદાનમાં. માનસર પ્રાથમિક શાળાની વિગતો મુજબ અહીં કુલ છ શિક્ષકોનું મહેકમ મંજૂર થયેલું છે. જોકે લાંબા સમયથી બે શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે, જે હજુ સુધી ભરાઈ નથી. આ પરિસ્થિતિ વચ્ચે બાકી બચેલા ચાર શિક્ષકોમાંથી પણ બે શિક્ષકોને તંત્ર દ્વારા બીએલઓ જેવી બિન શૈક્ષણિક કામગીરીની જવાબદારી સોંપી દેવામાં આવી. પરિણામે સેંકડો બાળકોના શિક્ષણનો ભાર અત્યારે માત્ર બે જ શિક્ષકોના ખભા પર આવી પડ્યો છે. શૈક્ષણિક કાર્યમાં ભારે હાલાકી. એક તરફ સરકાર ગુણવત્તા સભર શિક્ષણની વાતો કરે છે, તો બીજી તરફ એ જ શિક્ષણ એક શિક્ષક અનેક ધોરણોના બાળકોને એકસાથે બેસાડી ભણાવવાની નોબત આવે છે. વહીવટી કામ અને શૈક્ષણિક કાર્ય વચ્ચે આ બે શિક્ષકો પણ ભીંસમાં મુકાયા છે. વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે કે જો ધારાસભ્યના પોતાના વિસ્તારમાં જ આવી સ્થિતિ હોય તો અંતરિયાળ ગામડાઓની હાલત શું હશે? વાલીઓનો સવાલ, ક્યાં સુધી બાળકો સહન કરશે? ગામના જાગૃત નાગરિકો અને વાલીઓ પૂછી રહ્યા છે કે આમાં ક્યાંથી ભણશે માનસર? શું શિક્ષણ વિભાગને બાળકોના ભવિષ્યની કોઈ ચિંતા નથી? બીએલઓની કામગીરી માટે અન્ય વિકલ્પો શોધવાના બદલે શિક્ષકોને જ કામગીરી સોંપી દેવાતા શિક્ષણના ભાગે ચૂંટણીલક્ષી વહીવટી કામગીરી થઈ રહી હોવાનું જણાય છે. નસવાડી રેવા જીનિંગમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ, વર્ષોથી ચાલી રહેલી ખેડૂતોની માંગને આખરે પૂર્ણતા મળી. નસવાડી ખાતે આવેલી રેવા જીનિંગ મિલમાં કપાસ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. આ પગલાંથી તાલુકાના સેંકડો કપાસ ઉત્પાદક ખેડૂતોને સીધો લાભ થવાનો છે. ખરીદી શરૂ થતાં જ પ્રથમ દિવસે ઉત્સાહભેર ખેડૂતો જીનિંગ ખાતે પહોંચ્યા. પ્રથમ દિવસે અંદાજે 15 જેટલા સાધનો દ્વારા લાવવામાં આવેલ કપાસની ખરીદી કરવામાં આવી. ખરીદી દરમિયાન ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 8035થી 8060 સુધીના ભાવ ચૂકવવામાં આવ્યો હોવાનું અધિકૃત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. અન્ય તાલુકામાં વેપારની વેચાણની મજબૂતીમાંથી અન્ય તાલુકાઓમાં વેચાણની મજબૂરીમાંથી છુટકારો. અત્યાર સુધી નસવાડી તાલુકાના ખેડૂતોને કપાસ વેચવા માટે છોટાઉદેપુર, ડેડિયાપાડા, સંખેડા સહિત અન્ય તાલુકાઓમાં જવું પડતું. લાંબા અંતરની મુસાફરી, પરિવહન ખર્ચ અને સમયની બરબાદીના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. ઘણીવાર ખેડૂતોને ઓછા ભાવમાં કપાસ વેચવો પડતો હતો. નસવાડીમાં સીસીઆઈ દ્વારા કપાસ ખરીદી શરૂ થતાં માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ સ્થાનિક વેપાર, પરિવહન વ્યવસાય અને મજૂર વર્ગને પણ ફાયદો થશે. જીનિંગ મિલમાં પ્રવૃત્તિ કરતા વિસ્તારના રોજગારની તકોમાં વધારો થવાની શક્યતા છે. સરકાર અને સંસ્થાઓની પ્રશંસા. ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા સીસીઆઈના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વર્ષોથી ચાલતી માંગને ધ્યાનમાં લઈ નસવાડી ખાતે ખરીદી કેન્દ્ર શરૂ કરાયું હોવાનો ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો છે. આ રીતે નસવાડી તાલુકાના કપાસ ઉત્પાદક ખેડૂતો માટે સીસીઆઈ દ્વારા શરૂ કરાયેલી ખરીદી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું સાબિત થઈ રહ્યું છે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે કુપોષણ માટે અપાતું આયોડિન નમક રસ્તા પર રઝળતું જોવા મળ્યું. દાહોદ તાલુકાના મોટી ખરજ ગામે કુપોષણ માટે આપેલ આયોડિન નમક રસ્તા પર રઝળતું જોવા મળ્યું. આંગણવાડીમાં અપાતું આયોડિન નમકનો જથ્થો રસ્તાની સાઈડ ઉપર ફેંકેલ જોવા મળ્યો. એક તરફ ગર્ભ મહિલા અને બાળકો કુપોષિત ન રહે સરકાર કરોડોની ગ્રાન્ટ વાપરે છે, બીજી તરફ અનેકવાર આંગણવાડીઓમાં અપાતા અનાજના જથ્થો સડેલ નીકળે છે. ત્યારે આજરોજ ખરજ નજીક સરકાર દ્વારા ફાળવેલ આયોડિન નમક રસ્તા પર રઝળતું જોવા મળ્યું. રિપોર્ટર અજય શાસી, vatsalyamsamachar, દાહોદ. લીમખેડા ખાતે ચાઇનીઝ દોરીથી યુવક ઇજાગ્રસ્ત થયો છે. ખાકરી ડુંગરીમાં બે યુવક મોટરસાયકલ લઈને લીમખેડા આવતા સમયે ઘટના બની છે. અચાનક ચાઇનીઝ દોરી આવી જતા રાજેશ ડાંગી નામનો યુવક ઇજાગ્રસ્ત થયો છે. ચાઇનીઝ દોરીને કારણે યુવકને હોઠના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. બનાવ અંગે તાત્કાલિક યુનિટી ખાનગી હોસ્પિટલ ખાતે યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. યુવકને હોઠના અંદર અને બહારના ભાગે કુલ 15 જેટલા ટાંકા લેવામાં આવ્યા છે. તાત્કાલિક ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ મૂકી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અજય સાંશી, vatsalyamsamachar, દાહોદ. દાહોદમાં પાણીપુરીની લારી અને નાસ્તાની લારીઓ પર પાલિકા દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. 11 નમૂના પૃથ્થકરણ માટે મોકલાયા. દાહોદ શહેરમાં દાહોદ નગરપાલિકા દ્વારા પાણીપુરી તેમજ નાસ્તાની લારીઓ તેમજ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં પાણીપુરીની લારીઓના વેપારીઓ પાસેથી પાણીપુરીના પાણીના નમૂના લઈ પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. તેની સાથોસાથ દાહોદ શહેરમાં કાર્યરત આરો વોટરનો વેપાર કરતા વેપારીઓને ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુમાં થોડા દિવસો પહેલા પાલિકા તંત્ર દ્વારા દાહોદ શહેરમાં ગંદકી ફેલાવનાર હોટલોને સીલ કરવામાં આવી છે. તે હોટલોના માલિકો પાસેથી એફિડેવિટ મારફતે બાહેંધરી લઈ તેઓની હોટલો પુનઃ શરૂ કરવાની મંજૂરી પણ આપવામાં આવી છે. દાહોદ નગરપાલિકામાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજરોજ દાહોદ શહેરમાં પાણીપુરી તેમજ નાસ્તાની લારીઓ પર ચેકિંગ હાથ ધરાયું, જેમાં પાણીપુરીની લારીઓમાં પાણીની તપાસ કરવામાં આવી. દાહોદ શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણીપુરીની દુકાન ચલાવનાર 11 જેટલા વેપારીઓના પાણીપુરીના પાણીના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત દાહોદ શહેરમાં આરો વોટરનો ધંધો કરતા વેપારીઓને ત્યાં પણ પાલિકા તંત્રની આરોગ્ય ટીમ દ્વારા ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં પણ તપાસ કરી પાણીના નમૂનાઓ લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ છે. બીજી તરફ દાહોદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી લોકોની ફરિયાદો ઉઠવા પામી, જેમાં મુખ્યત્વે દાહોદ શહેરમાં હોટલોના માલિકા દ્વારા અને લારી ગલ્લાવાળાઓ દ્વારા પોતપોતાની હોટલોનું એઠવાડ ગંદકી રસ્તા પર તેમજ ભૂગર્ભ ગટરમાં નાખવામાં આવી.
આ ઉપરાંત ઘણા એવા હોટલના માલિકો દ્વારા જાહેરમાં વ્યંજનોનો વઘાર કરી, તેમાંય ખાસ કરી નોનવેજની હોટલો દુકાનદારો દ્વારા જાહેરમાં વ્યંજનોનો વઘાર કરતા જાહેર રસ્તા પરથી પસાર થતા લોકોને આંખોમાં બળતરા સહિતની ફરિયાદો દાહોદવાસીઓ છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છે. જાહેર જનતાની ફરિયાદને ધ્યાનમાં રાખી 22 ડિસેમ્બરના રોજ દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરમાં આવેલા હોટલો તેમજ નોનવેજની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં 7 હોટલ તેમજ દુકાનદારો દ્વારા જાહેરમાં ગંદકી ફેલાવતા તેઓને હોટલના એઠવાડ ભૂગર્ભ ગટરમાં ઠાલવતા હોવાની જાહેર રસ્તા પર ગંદકી ફેલાતી હતી. સાથોસાથ ભૂગર્ભ ગટરના ચોકઅપ થઈ જવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે દાહોદ નગરપાલિકા દ્વારા દાહોદ શહેરના સ્ટેશન રોડ પર આવેલા 3 હોટલો સહિત ઓવરબ્રિજની બાજુમાં આવેલ નોનવેજની દુકાનોને પણ સીલ કરવામાં આવી છે. ત્યારે આજરોજ દાહોદ નગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા દાહોદ શહેરમાં ઓવરબ્રિજની બાજુમાં આવેલા નોનવેજની દુકાનો જે સીલ કરવામાં આવી છે તેના માલિકો દ્વારા પોતાના રોજગાર ધંધા પર લાગેલ સીલ દૂર કરી પુનઃ દુકાનદારો દુકાનો શરૂ કરવા માટે પાલિકાના આરોગ્ય વિભાગ પાસે પહોંચ્યા, જ્યાં પાલિકા તંત્રના આરોગ્ય વિભાગ દ્વારા આ દુકાનો દારો પાસે કાયદેસર એફિડેવિટ મારફતે બાંહેધરી લઈ હવેથી ગંદકી ન ફેલાવતા તેમજ જાહેરમાં વ્યંજનોનો વઘાર ન કરવા માટે તથા ટ્રાફિક જામ ન થાય તે માટે લેખિત કાયદેસર બાંહેધરી લઈ સીલ માર્યાના 14 દિવસ બાદ તેઓના રોજગાર ધંધાઓ પુનઃ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. દાહોદ નગરમાં છેલ્લા ઘણા સમયથી જે કંઈ ફરિયાદો આવી તેના ઉપલક્ષ્યમાં શહેરમાં વિવિધ વિસ્તારમાં રોજગાર ધંધાને સીલ કરવામાં આવ્યા, જેમાં વેપારીઓ પાસેથી સ્વચ્છતા, લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે વિશે પણ વેપારીઓ સાથે પરામર્શ ચર્ચા કરી તેઓની બાંહેધરી લઈ કાર્યવાહી કરેલ. સાથોસાથ દાહોદ શહેરમાં તમામ વેપારીઓને સૂચના અને વિનંતી પણ છે કે દાહોદવાસીઓ આરોગ્ય સાથે કંઈ પણ ચલાવી લેવામાં નહીં આવે, માટે દાહોદ શહેરમાં વેપારીઓ સ્વચ્છતા અને લોકોના આરોગ્યનું ધ્યાન રાખી વેપાર ધંધો કરે અતિ આવશ્યક છે. દાહોદ નગરપાલિકા દ્વારા જે હોટલ માલિક અને લારીયાવાળા ઉપર રોડ પર ગંદકી કરતા, પ્રજાને નુકસાન કરતા તે બાબતે દુકાનોને સીલ મારવાની કામગીરી કરવામાં આવેલ. દુકાનદારો આજે એફિડેવિટ લઈ સીલ ખોલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે હોટલનો ધંધો કરતા કે સ્માર્ટ સિટી હારા બનેલ ફૂટપાથ પર જે બ્લોક લગાવવામાં આવ્યા છે તેની ઉપર કોઈ પણ પંપો કરે છે તેઓને અપીલ કરવામાં આવી છે કે ફૂટપાથ પર બ્લોક ગંદા થરો અથવા નગરમાં આવતા જતા લોકોને નુકસાન થશે તે બાબતે લોકો દ્વારા જે કંઈ પણ ફરિયાદો આપવામાં આવશે. સાથોસાથ હોટલો, ખાણીપીણી દુકાનદારો તેઓના વઘાર તેમજ વરાળથી નીકળતા ધુમાડાથી કોઈપણ જાતનું નુકસાન થશે તેની ફરિયાદ આવશે તો તેની લારી હટાવી લેવામાં આવશે અથવા કે હોટલ કે દુકાન હશે તો તેને સીલ કરવામાં આવશે. સાથે જ નગરપાલિકા ભૂગર્ભ ગટરના જે હોટલો દ્વારા એઠવાડ નાખવામાં આવે છે તેને કારણે ભૂગર્ભ ગટરો જામ થાય છે, પણ કોઈ પણ કાળે દાહોદ નગરપાલિકા સાંખી લેશે નહીં. એવું કરતાં જે કોઈ હોટલ, લારી અથવા દુકાનદાર અંગેની જાણકારી થશે તો ફરિયાદો આવશે તો લારી ઉઠાવી લેવામાં આવશે, દુકાનને સીલ મારવામાં આવશે.
વેપારીઓ ધ્યાન રાખી જાહેર જનતાને કોઈ અગવડતા ન પડે તેનું ધ્યાન રાખી વેપાર ધંધો કરે તેવી અપીલ કરી છે. રિપોર્ટર અજય સાંશી, vatsalyamsamachar, દાહોદ.
मेरा नाम समीर है। मेरी होटल रामा होटल के सामने है, अबू अलबेक नाम से होटल है। और गंदगी को और नियम का उल्लंघन करा था, उसके लिए नगर पालिका ने हमारी होटल सील करी थी। अब नगर पालिका को हमने बाहेदारी दी है कि वो सब चीज़ों का उल्लंघन हम करेंगे नहीं, उसके बाबत में हमारी सील खोली जा रही है और नगर पालिका को बहुत बहुत आभार उसके लिए।
દાહોદ નગરપાલિકા દ્વારા જે હોટલ માલિકો અને લારીઓવાળા જે રોડ પર ગંદકી કરતા હતા, સરેઆમ પબ્લિકને નુકસાન કરતા હતા, તે બાબતે દુકાનોને સીલ મારવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે આજે દુકાનદાર તેમજ તેના દુકાન માલિકોના એફિડેવિટ લઈ અને આ સીલ ખોલવાની પ્રક્રિયા કરવામાં આવે છે. સાથે સાથે નગરમાં હોટલનો ધંધો કરતા કે સ્માર્ટ સિટી દ્વારા બનેલ ફૂટપાથ જે બ્લોક પર લારીઓ મૂકીને ધંધો કરે છે તે લોકોને ખાસ એક અપીલ કરવામાં આવે છે કે ફૂટપાથના બ્લોક ગંદા થશે અથવા નગરમાં આવતા જતા લોકોને નુકસાન થશે અથવા લોકો દ્વારા કોઈપણ જાતની કમ્પ્લેન આપવામાં આવશે, જેમની વરાળથી ધુમાડાથી નીકળતી પબ્લિકને જો કોઈ પણ જાતનું નુકસાન થશે ને એની કમ્પ્લેન આવશે તો એમની લારી હટાવી લેવામાં આવશે અથવા તો હોટલ કે દુકાન હશે તો એને સીલ કરવામાં આવશે. સાથે સાથે નગરપાલિકાની ભૂગર્ભ ગટરમાં જે હોટલો દ્વારા એનો એઠવાડ નાખવામાં આવે છે ને એના લીધે ભૂગર્ભ ગટરો જામ થાય છે, તે પણ કોઈ કાળે દાહોદ નગરપાલિકા દ્વારા સાંખી લેવામાં નહીં આવે. એવું કરતાં જે પણ હોટલ અથવા તો લારી અથવા તો દુકાન એની જાણકારી થશે ને એની કમ્પ્લેન આવશે તો એ દુકાન, હોટલ કે લારી ઉઠાવી લેવામાં આવશે અને દુકાનોને સીલ મારી દેવામાં આવશે. જેની ખાસ નગરજનોને અપીલ છે, આવા વેપારીઓ ધ્યાન રાખી નગર હિતમાં કોઈ પણ પબ્લિકને નુકસાન ના થાય અને ધંધો કરે એવી દાહોદ નગરપાલિકા તરફથી અપીલ છે. ભારત માતા કી જય.
દાહોદ નગરમાં છેલ્લા ઘણા સમયથી જે કંઈ ફરિયાદો આવતી હતી તેના ઉપલક્ષમાં આપણે શહેરના વિવિધ વિસ્તારોમાં સીલ મારેલા. તેમાંથી એ લોકો વેપારીઓ પાસે સ્વચ્છતાની, લોકોના આરોગ્યની અને આરોગ્ય સાથે ચેડા ના થાય તે વિષય પર એ લોકો સાથે આપણે પરામર્શ કરી, તે લોકો સાથે ચર્ચા કરી, વેપારીઓની બાહેધરી લઈ અને આપણે આજરોજ એની આગળની કાર્યવાહી કરેલ છે. તથા શહેરના તમામ વેપારીઓને મારી આ ક્ષણે એક સૂચના છે અને વિનંતી પણ છે કે શહેરના નાગરિકોના આરોગ્યને લઈ અને નગરપાલિકા કોઈ પણ કંઈ પણ ચલાવી નહીં લે એ અમારી સૌને અપીલ અને વિનંતી છે. Thank you.
મારું નામ એજાજ શેખ છે. મારી દુકાન રામા હોટલની સામે મિશન રોડ પર દાવત ફાસ્ટફૂડ તરીકે છે અને ટ્રાફિક અને ગંદકીના હિસાબે મારી દુકાન નગરપાલિકાએ સીલ કરી હતી, તો અમે નગરપાલિકાને બાહેંધરી આપી છે, એફિડેવિટ આપી છે કે આજથી અમે ટ્રાફિકનું ધ્યાન રાખીશું અને ટ્રાફિક અને સ્વચ્છતાનું ધ્યાન રાખીશું.
એ શરતે અમને દુકાન, હા, એ શરતે અમને દુકાન ખોલવાની સીલ આપી છે, એ બદલ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર.
મોરબીમાં પ્રી વાઇબ્રન્ટમાં રાજકોટની રિજિયન આઈટીઆઈમાંથી પસંદગી પામેલા 85 પ્રોજેક્ટ અને મોડલ્સને સૌરાષ્ટ્ર ઝોન કક્ષાની સ્પર્ધા યોજાઈ. મોરબીમાં પ્રી વાઇબ્રન્ટ ભાગરૂપે મોરબી આઈટીઆઈ ખાતે સૌરાષ્ટ્ર ઝોન રાજકોટ વિભાગ આઈટીઆઈની પ્રોજેક્ટ મોડલ સ્પર્ધા યોજાઈ. સ્પર્ધાઓના પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તથા અન્ય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. Vibrant Gujarat Regional Conference Rajkot ખાતે આગામી 11 અને 12 જાન્યુઆરી દરમિયાન યોજાનાર છે. આ કાર્યક્રમના ભાગરૂપે રાજકોટ કચ્છની તમામ 99 આઈટીઆઈમાંથી પસંદગી પામેલ પ્રોજેક્ટ મોડલની સ્પર્ધા યોજાઈ. કાર્યક્રમમાં આધુનિક ટેકનોલોજી સાથે તૈયાર કરવામાં આવેલા પ્રોજેક્ટ મોડલનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ તકે આરડીડી રાજકોટના કેબી કણઝારિયાએ સ્વાગત પ્રવચન કર્યું. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી નવલદાન ગઢવી, આરડીડી સુરત આશાબેન પટેલ, અમદાવાદ ધ્રુતિબેન જોશી, બરોડા જેબી મિસ્ત્રીરા, મોરબી આઈટીઆઈના આચાર્ય માયાબેન પટેલ, રોજગાર અધિકારી મનીષાબેન સવાનિયા, અગ્રણી જેપી જસવાણી, આઈટીઆઈના આચાર્યો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને આજે તો તમે બધા એક સરસ મજાનું તમે કરેલી મહેનત, તમારા માર્ગદર્શક તરફથી મળેલું માર્ગદર્શન અને જે મોડેલ કે કૃતિ તમે તૈયાર કરીને લઈને આવ્યા છો અને એમાં તમારો જુસ્સો, જોમ, આવડત, તમારી સ્કિલ તમે આજે પ્રદર્શિત કરવા આવ્યા છો, ત્યારે એવા આજના આ પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટીના ભાગરૂપે આપણા રાજકોટ પહેલાં મોટાભાગે વાઇબ્રન્ટ એક્ટિવિટીઓ બધી જ ગાંધીનગર ખાતે એટલે સેન્ટ્રલાઇઝ હતી. દેશના વડાપ્રધાન અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી એમાં ખાસ ભૂપેન્દ્રભાઈએ પણ આ ફક્ત ગાંધીનગર પૂરતી સીમિત ન રહે અને વાઇબ્રન્ટ એક્ટિવિટીઓ અને એના કાર્યક્રમો ઝોન વાઇઝ થાય, એટલે એમ ચારેય ઝોનની અંદર જે આ વાઇબ્રન્ટ યોજાવા જઈ રહ્યું છે અને એના ભાગે આપણે આજે મળ્યા છે. આપણો રાજકોટ રિજિયનલ લેવલનો જે આજે તમે બધા જ જે મોડેલ સ્પર્ધા માટે પ્રોજેક્ટ લઈને આવ્યા છો, આપણી જે ટેકનિકલ અને યુવાઓને કઈ રીતે એને જુદા જુદા જે ઉદ્યોગો આવતા એ પ્રમાણે અથવા તો એનામાં કયા પ્રકારની સ્કિલ, આવડત, એનામાં શું શીખવા અને શું કરવાની તત્પરતા, ધગસ છે એને ધ્યાનમાં રાખીને જે રીતે દેશના રાજ્યના માન્ય મુખ્યમંત્રી હતા અને ત્યાંથી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ બન્યા ત્યારથી જે રીતે એને યુવાઓને મહત્ત્વ આપીને, પ્રાધાન્ય આપીને એનામાં રહેલી શક્તિ, કૌશલ્ય બહાર લાવવા માટે તમામ ક્ષેત્રોમાં એણે ખૂબ પ્રયત્નોને એણે મહત્ત્વ આપ્યું અને એના ભાગરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે યુવાનોને જે પ્રકારની પોતાની કારકિર્દી ઘડવી હોય, જે પ્રમાણે જે ક્ષેત્રમાં આગળ વધવું, એના દરેક ક્ષેત્રો માટેના એને દ્વાર ખુલ્યા. સૌથી મોટી રિફાઇનરી અને વિશ્વનું સૌથી મોટું સિંગલ લોકેશન રિફાઇનિંગ કોમ્પ્લેક્સ પણ એ આપણા જામનગરમાં એટલે સૌરાષ્ટ્રમાં આવેલું છે. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ છે કે સૌરાષ્ટ્ર તમામ ક્ષેત્રને લઈએ ઔદ્યોગિક ક્ષેત્રમાં હંમેશા અગ્રેસર રહ્યું છે અને એને હજુ પણ આવતા દિવસમાં વિશેષ મહત્ત્વ કઈ રીતે મળે અને સૌરાષ્ટ્ર એ આ ક્ષેત્રમાં ઔદ્યોગિક ક્ષેત્ર હજુ પણ કઈ રીતે મળે, આગળ વધે અને એના માટે જ આજ તમે સરસ મજાના મોડેલ લઈને આવ્યા છો. એમાંના કેટલા એવા વિદ્યાર્થીઓ હશે જે પોતાની સ્કિલ, આવડત, નવા ઉદ્યોગો આવે છે એને અનુસંધાને નવા મોડેલ મૂકીને નવા અહીંથી તમે જે કંઈ તમે તમારી મહેનત, સૂઝ, પ્રયત્નોથી કર્યું એ ઉદ્યોગોને કયા પ્રકારની સ્કિલના કેવા માણસો જોઈએ છે એવા તૈયાર કરવાનું એ કામ પણ અહીંયા આપણે આઈટીઆઈના આપણા વિભાગ તરફથી થઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારના પ્રદેશની વિપુલ તકોમાં blue economy, ceramic park Morbi, medical devices park Rajkot, vehicle scrapping park Bhavnagar, Akshay ઉર્જા અને નિકાસલક્ષી એગ્રો પ્રોસેસિંગની ક્લસ્ટર્સ, આમ હસ્તકલાઓ, ધાર્મિક તેમજ ઇકો ટુરિઝમ વગેરે ખૂબ જ ભરપૂર રહેલી આ સૌરાષ્ટ્રની જે ક્ષમતા છે, આવડત છે અને એની સાથેના સ્કોપ છે એ બધાને ધ્યાનમાં રાખીને ઉત્તમ એનો લાભ લઈ શકાય એ માટે વિકસિત ગુજરાત 2047 એ એક વિકસિત ભારતમાં એના એક પૂરક તરીકે અહીંથી ગુજરાતની શરૂઆત થાય અને વિકસિત ગુજરાત બને અને એના અનુસંધાને 2047માં જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ એક વિકસિત ભારતના સંકલ્પ સાથે જે આગળ વધી રહ્યા છે એમાં આપણે સૌ પૂરક બનીએ એવી પણ મારી તમને સૌને વિનંતી છે. આ સમિટનો આગવો હેતુ સ્થાનિક ગૃહ ઉદ્યોગોને મંચ પૂરું પાડવાનો છે, તેમને વૈશ્વિક મંચ સાથે જોડવાનો આ કોન્ફરન્સ થકી મોકો મળશે. તેમજ માનનીય પ્રધાનમંત્રી જે રીતે એક સ્વપ્ન સાથે આગળ વધી રહ્યા છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એના સંકલ્પના સાકાર કરવા માટે અને આગામી દિવસમાં એક 2047 પહેલાં ગુજરાત એક વિકસિત ગુજરાત બને અને 2047માં એક વિકસિત રાષ્ટ્ર બને એ રીતના સ્વપ્નને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી જે રીતે પ્રયાસ કરી રહ્યા છે એનો સંકલ્પ છે, એમાં આપણે સૌ ક્યાંક ને ક્યાંક સહભાગી બનીએ એવી મારી આપ સૌને વિનંતી છે.
સમાચારો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હું જાસ્મીન આપની રજા લઉં છું. આવતીકાલે ફરીથી મળીશું. જો તમે અમને યુટ્યુબ પર નિહાળતા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. સાથે જો તમે અમને ફેસબુક પેજ પર નિહાળતા હો તો પેજને લાઇક કરો. નમસ્કાર.